ભારતીય સેનાના ઓપરેશન સિંદૂરની અભૂતપૂર્વ સફળતાની ઉજવણી કરવા આજે નર્મદા જિલ્લાના ડેડીયાપાડા ખાતે ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ડેડીયાપાડાના તિરંગા વેરાઈ માતાના મંદિરથી શહેરના મુખ્ય માર્ગો પર ફરી હતી. રાષ્ટ્રભક્તિના રંગે રંગાયેલા આ કાર્યક્રમમાં સ્થાનિક રાજકીય આગેવાનો, સામાજિક કાર્યકરો, યુવાનો, વડીલો, બાળકો સહિત તમામ વર્ગના લોકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. ભારત માતા કી જયના જય ઘોષ અને દેશભક્તિના ગીતો સાથે નીકળેલી આ તિરંગા યાત્રામાં મોટી સંખ્યામાં લોકો તિરંગા સાથે જોડાયા હતા. રિપોર્ટર મિનહાજ મલેક, ડેડીયાપાડા.
इस धरती पे मुझको हिंदुस्तान मिले। मैं जब जब जन्मा इस धरती पे मुझको हिंदुस्तान मिले।
પહેલગામની જે ઘટના થઈ ત્યારબાદ દેશની ત્રણેય સેનાઓએ ભેગા મળીને પાકિસ્તાનની અંદર જઈને જે પરાક્રમ બતાવ્યું છે, દરેક ભારતીયનું સન્માન અને સ્વાભિમાન એ ઉપર લાવવાનું કામ દેશના સૈનિકોએ કર્યું છે. દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં ત્રણેય સેના પાકિસ્તાનના સો કિલોમીટર એરિયાની અંદર જઈને પાકિસ્તાનને જે જડબાતોડ જવાબ આપ્યો છે અને આખી દુનિયાને સંદેશો આપ્યો છે કે આ નવું ભારત છે. અને આ પરાક્રમને અંદર જે નારી શક્તિએ એમની શક્તિનું પ્રદર્શન કર્યું, Indian Army, Indian Navy, Indian Air Force, દરેક દેશના નાગરિકનું સ્વાભિમાન અને સન્માન ઉજાગર કર્યું. ત્યારે ઠેર ઠેર તિરંગા યાત્રાઓ દરેક જિલ્લામાં, દરેક ગામની અંદર નીકળી રહી છે. તેના ભાગરૂપે આજે ડેડિયાપાડા તાલુકાની પણ તિરંગા યાત્રા નીકળી હતી. ખૂબ મોટી સંખ્યામાં રાષ્ટ્રભક્ત લોકો, નાગરિકો, રિટાયર્ડ સૈનિકો, સાધુ સંતો, વેપારીઓ, બધા લોકો આ યાત્રામાં જોડાયા અને ડેડિયાપાડાની અંદર જે રાષ્ટ્રભક્તિ છે અને તિરંગાની આન બાન શાન વધારે એ પ્રકારની આ યાત્રા રહી. હું ડેડિયાપાડાના દરેક નાગરિકનો હૃદયપૂર્વક આભાર માનું છું અને સાથે સાથે દરેક યુવાનને એક વિનંતી પણ કરું છું કે દેશ માટે જીવવાની તક એ આ સુવર્ણકાળની અંદર આપણને મળી છે, તો આપણે દેશ માટે આપણી જે શક્તિ છે, આપણું જે સામર્થ્ય છે એ દેશ માટે ઉપયોગ કરીએ અને નવા ભારતની અંદર આપણું પણ નવું યોગદાન હોય. અને દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદીની જે કલ્પના છે કે બે હજાર સુડતાલીસ સુધીમાં દેશને વિશ્વગુરુ બનાવવો છે, ભારતને વિશ્વગુરુ બનાવવું છે, ત્યારે આપણે પણ એક સંકલ્પ કરીએ કે આપણો ડેડિયાપાડા તાલુકો એ પણ ગુજરાતનો શ્રેષ્ઠ તાલુકો બને. સૌ યુવાનો, સૌ નાગરિકો ભેગા મળીને ડેડિયાપાડાનો ખૂબ સારો વિકાસ કરીએ એ મારી વિનંતી છે.